નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોમાં. આજે અમારી સાથે નેમતબેન જોડાઈ ગયા છે. નેમતભાઈ રાતના બાર વાગ્યા સુધી પણ ઊંઘતા નથી. આખો દિવસ એમના એક જ પ્રશ્ન હોય છે કે ઊંઘવું, ખાવું, ઊંઘવું, ખાવું, આવું કરી કરીને એઓ કંટાળી ગયા છે મિત્રો. અને આખો દિવસ હેરાન થઈ થઈને એક એક ખોળામાંથી બીજે ખોળે, બીજા ખોળેથી ત્રીજા ખોળે, બધા લોકોની લવારીઓને લવણીઓ સાંભળીને એવા અકળાઈ ગયા છે. અત્યારે તેઓ અમારી સામે પણ અકળામણ ભરી નિગાહથી જોઈ રહ્યા છે. પણ હવે કરીએ શું મિત્રો, કારણ કે નેમતબેનને હસવું પણ નથી આવતું. એમના જોડે તમે શાંતિથી વાત કરો તો પણ એમને નથી ગમતું. તો હવે પ્રશ્ન એ છે કે નેમતબેન આજે સૂશે કે નહીં સૂવે? રાતના પોણા બારથી એક બે વાગી ગયા છે, પણ આજે લાગે છે કે સવારે કુકડા બોલશે એના પછી જ અમે ઊંઘવાના છીએ. એના પહેલાં નેમત નેમતબેન અમને ઊંઘવા નથી દેવાના. આ વાત એકદમ ફાઇનલ છે અને આ હું કોઈ ફેક્ટ વસ્તુ નથી કહેતો, કારણ કે નેમતબેનનો સ્વભાવ જ એવો છે કે એઓ શાંતિથી ઊંઘી શકતા નથી. આખો દિવસ એ મસ્તી મજાક કર્યા બાદ પણ એમને મજા નથી આવતી. એમનું અકળામણનું, એમનો ગુસ્સો તમે જોઈ શકો છો મિત્રો, કેટલા ગુસ્સે થયેલ છે. આનું કોઈ ચોક્કસ કારણ નથી, પણ હવે ગુસ્સો તો આવી જાય, એમાં કોઈ કોઈનો રોક નથી, બરોબર છે. નેમતબેનને રમાડવા માટે દૂર દૂરથી બધા લોકો આવે છે. ઓસ્ટ્રેલિયા, અમેરિકા સુધીના લોકો પણ એમને રમાડવા માટે આવે છે. તો પણ નેમતબેનને સારી ઊંઘ નથી આવતી અને એઓ આખો દિવસ એમ જ વિચારતા હોય છે કે આજે શું કરીશું. અલગ અલગ ટી શર્ટો પહેરવાની એમની આદત છે. એક ટી શર્ટની પર એક ટી શર્ટની અંદર બીજી ટી શર્ટ, બીજી ટી શર્ટની અંદર ત્રીજી ટી શર્ટ. શિયાળામાં નેમતબેન કરે તો કરે શું? કોઈના જોડે આ પ્રશ્નનો જવાબ હોય તો ચોક્કસથી અમોને જણાવજો અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો, લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરજો.